હવે આવી ગયા છીએ બરોબર અત્યારે ધડુકની ગરબી જોવા. અમારો ફેરો કાકો આયલો જાય છે, જોવો. કરણભાઈ છે, આપણે ભાઈબંધ આવ્યા રાજકોટ થી, કપલીભાઈ છે, આ બધા ભાઈબંધો, જતીનભાઈ છે, આપણે હુલામણું નામ છે, આ જયદીપભાઈ છે, આપણે ધમાભાઈ છે, આ યુવરાજ છે, આ કિશનભાઈ છે, આમાં ચંદનભાઈ છે. અમે બધા આવ્યા છીએ ગરબી જોવા, બરોબર. ધડુકની અંદર જઈએ તમને મળીએ. કરણભાઈ ચાનો ઓર્ડર આપ્યો છે, પૈસા આગળ દઈ દે છે. હવે મળીએ તમને અંદર જઈએ. આપણે આવી ગયો છે ગેટ, બરોબર. રમેશ ધડુકની ગરબીનો. આપણે અંદર જાવું, આપણે ઇન્ટ્રોમાં જ આપણે ફોટો સેશન ચાલુ થઈ જશે. હવે મળીએ અંદર. હવે અમે જઈએ છીએ અંદર, હું યુવરાજભાઈ બી ભેગા છીએ. આ ગેટ છે, હવે જઈએ અમે ધીમે ધીમે અંદર. અંદર જતા જ સાઈડમાં બધા આપણે ફોટો સેશન ચાલુ થઈ જાય છે. અહીંયા મૂકી મૂર્તિ કૃષ્ણ ભગવાનની. હાલો કરણભાઈ આગળ હાલો. અહીંયા વોટર ફાઉન્ટેન છે નાના નાના, અંદર આયલા જાય છે. આ કિશનભાઈ એ દેખાતા નથી, બહુ નાના છે એટલે બધા આયલા જાય છે ધીમે ધીમે. અહીંયા બધા એ ફોટો સેશન ચાલુ થઈ જાય, અંદર આવે અત્યારે. આ ઉપર આ રીતનું મસ્ત ડેકોરેશન કરેલું છે ને હજી એક આપણે મૂર્તિ મૂકી છે. આપણે અંદર આવી ગયા છીએ પ્રોપરલી અંદર ને મસ્ત ફોટો સેશન માટે ડેકોરેશન કરેલું છે. જોઈએ જોવો, અત્યારે બહુ પબ્લિક આવી ગયું છે. સામે મંદિર રાખ્યું છે. અને હું યુવરાજભાઈ ને જયદીપભાઈ અમે બધા ઘેર કાકા રખડીએ છીએ, બરોબર. આ બાજુ બધે ફોટો સેશન હે, આ બધા બધા ફોટા પાડી શકે.
અહીંયા રામજીની મસ્ત મૂર્તિ રાખી છે. અહીંયા આપણે મંદિરમાં એક નંબર ડેકોરેશન કરેલું છે.
રામની મૂર્તિ હોય ને તો એક રાવણ આવી જાય.
હા, બધા કોમેડી કરે કે ભાઈ રામની મૂર્તિ રાખી તો અહીંયા રાવણ આવી જાય, બધા કોમેડી કરે છે. અને જયદીપભાઈ એવું કે છે, ભાઈ સાચી વાત એવી. કિશનભાઈ એવું કે દાંત કાઢતા કાઢતા કે બરોબર. આ મસ્ત ડેકોરેશન કરેલું હોય, આપણે ફોટો શૂટ સારું કરી શકીએ.
મોજ રહ્યો વિડીયો મોબાઈલ ક્યાં
આ જો આ બધા મારા ભાઈબંધુ છે, બધા આવ્યા છે અત્યારે ગરબી જોવા હાટું.
મત કરના જરૂર મત
આપણે કરણભાઈ ને અત્યારે ફોટા પાડવાનું મન થાય એટલે બધા જો લાઈનમાં ઉભા રહી ગયા છે.
પાડશે કોણ બધાનો
હવે આમાં નક્કી નથી થતું કે કોણ ફોટા પાડે. હવે ભાઈ તમે નક્કી કરો ભાઈ કોણ ફોટા પાડે, બરોબર? ફોટા પાડીને આગળ જાય આપણે જોવા. જો અહીંયા બધાને હું ફોટા પાડું, બરોબર? ફોટો સેશન ચાલુ છે અત્યારે, ફૂલ પાવર. હાલે ભાઈ બધાના ફોટા પડી ગયા, બધા એના હે ને વાયરલ થઈ ગયા. આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકવાની થાય જ છે. આપણે આમ જાય બરોબર. આ બધા ફોટો શૂટ ને સારું, મૂર્તિ મૂર્તિ બધી સાચી બેન હું તમને બતાવું. હાલ કિશન આમ બતાવ, જ્યાં બધા માતાજીના ફોટા છે, ફોટા ફોટા પાડી શકીએ. બધા જોઈ શકો છો કે અહીંયા જે બધા બેહાડેલ છે એ બધા રિયલ છે, એ કઈ કોઈ મૂર્તિ નથી. આ બધા રિયલ જ છે. છોકરીઓને તૈયાર કરીને બેસાડેલી છે અહીંયા. એ કઈ ખોટી મૂર્તિ નથી, બધી રિયલ જ છે. આ બધું એટલે બધું રિયલ છે, કાંઈ વસ્તુ આમાં ખોટી નથી. અને આ છે અંદર આપણે ગરબીની અંદર જવાનો મેઇન ગેટ. હમણાં આપણે જાય ગરબી અંદર જોવા. એ અંદર ગરબી જોવા, બરોબર? અમે મેઇન ગેટમાં એન્ટર થાય છીએ. આ છે મેઇન ગેટ. અમે જાય છીએ અંદર ધીમે ધીમે. આ માથે ઝુમર છે, આ સામે દેખાય આપણે ધડુકની ગરબી. જ આપણા આખા ગોંડલમાં છે ને પ્રખ્યાતમાં પ્રખ્યાત ગરબી હોય ને તો રમેશભાઈ ધડુકની ગરબી છે. તમે જોવો, આવી ગરબી આપણા આખા ગોંડલમાં ક્યાંય જોવા મળતી નથી ધડુકભાઈ સિવાય.
હાય
બેગન.
અમે બધા અત્યારે બેહી ગયા, બરોબર? બેવાની જગ્યા મળી ગઈ છે. બેઠા બેઠા ગરબી જોઈએ છીએ. જો બધા આપણા ભાઈબંધો બેઠા છે. જીતીભાઈ બતાવી દો બધાને. જોઈને બરોબર જઈએ, બરોબર? હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. Take care, bye bye.